ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે છે. ગૃહ રાજ્યમંત્રીએ વડોદરામાં સફાઈ કામનું નિરીક્ષણ કર્યું હતું. દરેક ઝોનમાં સફાઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. સફાઈ કર્મીઓને તેમની સારી કામગીરી બદલ હર્ષ સંઘવીએ બિરદાવ્યા હતા. રોડના પેચવર્કનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીએ ચારેય વિસ્તારની ઝોન ઓફિસ પર અધિકારીઓ અને રાજકીય નેતાઓ સાથે બેઠક કરી હતી. અધિકારીઓ અને હોદ્દેદારોને હર્ષ સંઘવીએ જરૂરી સૂચનો કર્યા હતા. હર્ષ સંઘવીએ કાલાઘોડા અને મંગલ પાંડે બ્રિજથી વિશ્વામિત્રી નદીની સ્થિતિ પણ જાણી હતી.
vadodara શહેરના આ તમામ રસ્તાઓ મેં જાતે નિરીક્ષણ કર્યા છે. જ્યાં રોડ પર નાના મોટા ખાડા પડ્યા હોય તેની બી કામગીરી ચાલુ થઈ ગઈ છે. જે ઝાડો પડેલા હતા તેને હટાવવા જોડે જોડે એની બી જે કંઈ કામગીરી કરવાની છે એ બી ચાલુ છે. આ બધી જ કામગીરી આખી રાત ચાલી છે અને આખી રાત બધા જ લોકોએ નિરીક્ષણ કરીને એ લોકોને પ્રોત્સાહન અને ઉત્સાહ પૂરો પાડીને એ લોકોને મારા બધા જ સફાઈ કર્મચારી ભાઈ બહેનોને આભાર બી માન્યો છે, બે હાથ જોડીને વંદન બી કર્યા છે અને સૌ સફાઈ મિત્રોને ખાસ કરીને એમનો આભાર માનતા માનતા બે દિવસ સુધી હજી બી આ આખી ટીમ એક સાથે કામ કરીને વડોદરાને એકદમ સાફ કરવાનો સંકલ્પ હાથમાં લીધો છે અને એની કામગીરી આગળ ચાલી રહી છે. vadodara શહેરના ગલીએ ગલીએ, vadodara શહેરના બધા જ મુખ્ય માર્ગે મારે આજે જવાનું થયું. આ તમામ દિશાએ વડોદરાના શહેરીજનોએ જે ભારી પૂરનો સામનો કર્યો છે, અનેક દિવસ સુધી વડોદરાના શહેરીજનોએ સૌએ એક થઈને આ મુશ્કેલ ઘડીમાં એકબીજાના સહાયમાં ઊભા હતા. અનેક vadodara શહેરના નાગરિકોને મળવાનું થયું. આ આપણા લોકો છે અને એને પડેલી તકલીફ એ અમને નહીં કહેશે તો કોને કહેશે?
જી સર. જી,
જે પોતાના માનતા હોય, જેની પર વિશ્વાસ હોય, એને જ તો તકલીફ કે, અને એની તકલીફ જ તો દૂર કરવા માટે અમે લોકો છીએ.
બિલકુલ સર. જી સર.
એટલે ક્યાંય બી આપે જોયું હશે, કોઈ બી લોકો રસ્તામાં બી ઊભા રહ્યા હશે તો અમે આખી કોન્વે ઊભી રાખીને હાથ બતાડ્યો હશે તોય ઉતરીને મળ્યા છે, એની તકલીફ બી સાંભળી છે, એને સાચી વાત જણાવી છે અને કોઈ જગ્યા પર મીડિયાને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો અને કોઈ લોકોને બી દૂર રાખવાનો પ્રયત્ન નથી કર્યો. એને તકલીફ ભોગવી છે તો એ જરૂરથી કહેશે ને અમારે સાંભળવાનું બી છે ને એનો રસ્તો બી નીકાળવાનો છે. અને રસ્તો નીકાળવા માટે જ આજે એક રાત નહીં, રાતે રાત જાગશો, પરંતુ એક બીની તકલીફ નહીં રહેવા લઈએ, બધી જ તકલીફો દૂર કરશો.
આજે હું વડોદરાની ગલી ગલીએ ફર્યો છું, તમે વડોદરાની ગલી ગલીએ ફર્યા. કદાચ કોઈ ગલી એવી નહીં હશે કે જ્યાં એક વ્યક્તિ કામ ના કરતું હોય. આખા વડોદરાની સૌ રસ્તા પર, સૌ ગલીઓમાં જ્યાં પ્રભાવિત વિસ્તાર હતો ત્યાં તમામ જગ્યા પર આજે સફાઈ કર્મચારીની ટીમ બી અવેલેબલ છે, બીજી બી બધી ટીમ અવેલેબલ છે. આ મુશ્કેલ ઘડી આવી છે, મુશ્કેલીનો સામનો કર્યો છે બધા લોકોએ ભેગા થઈને. આ મુશ્કેલીમાંથી બહાર બી નીકળશો અને વડોદરાને અવ્વલ બી બનાવશો. સૌ ઝોનોમાં બી મેં મિટિંગ લીધી છે, સૌ અધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સૌ લોકો દ્વારા જે સોસાયટીઓની ફરિયાદ આવતી હોય છે, હવે રોડ પછી સોસાયટીઓની સફાઈની કઈ રીતે વ્યવસ્થા કરવી, આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાલ રાત સુધી vadodara એકદમ ચોખ્ખું, જે ક્યારેય ના હોય ને એ પ્રકારના રોડ સાફ કઈ રીતે કરવા તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આજે એકદમ ડિટેલ્ડ પ્લાનિંગ ને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે. જ્યારે જ્યારે જ્યાં જ્યાં તકલીફ આવી, સુરતમાં જ્યારે પ્લેગ આવ્યો તો પ્લેગ પછી આ જ સરકારે અને આ જ આપણા લોકોએ સાથે મળીને કામગીરી કરી અને કામગીરી બદલીને નંબર વન બનાવ્યું. વડોદરાનો વારો છે, vadodara બી નંબર વન બનવાનું છે, એમાં કોઈ રોકી નહીં શકશે.